નમસ્કાર. આજના ટેકનિકલ યુગમાં શાસ્ત્ર વાંચીને શું ફાયદો થશે? આપણને બધાને આ પ્રશ્ન થાય છે. તો તેના માટે હું તમને એક સ્ટોરી કહું, મનુ ભાકરની સ્ટોરી, કે જેને 2024 પેરિસ ઓલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીત્યા હતા. તેની પહેલાં 2020 ટોક્યો ઓલિમ્પિકમાં તેમની પિસ્તોલ બગડવાથી તે ગેમથી આઉટ થઈ ગયા. આટલી મહેનત કર્યા પછી જ્યારે તેમને મેડલ જીત્યા વગર ઇન્ડિયા પાછું ફરવાનું થયું, ત્યારે તેમની હિંમત સાવ તૂટી ગઈ હતી અને ત્યારે તે જ સમયે તેમણે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કર્યું. કુરુક્ષેત્રના રણ મેદાનમાં યુદ્ધ સામે લડવા માટે ધનુર્ધારી અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનું જ્ઞાન આપ્યું હતું. કર્મ કરતા રહો, પણ ફળની આશા ના રાખો. આ ગીતા સંદેશ વાંચતા જ મનુ ભાકરને ફરીથી ઇન્સ્પિરેશન મળે છે અને તે તરત જ પોતાના કોચને કોલ કરે છે અને ફરીથી ટ્રેનિંગ સ્ટાર્ટ કરી દે છે ને પેરિસ ઓલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીત્યા અને ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિયાની ફર્સ્ટ એથ્લીટ બને છે કે જેને એક સાથે બે ગોલ્ડ મેડલ જીત્યા હોય. સો શાસ્ત્રને વાંચો, માન આપો, કારણ કે હર સમસ્યાનું સમાધાન શાસ્ત્રોમાંથી જ મળશે. નમસ્કાર.